લોકસભા ચૂંટણીને અનુલક્ષીને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ સંકલ્પ અભિયાનની શરૂઆત કરાવી છે, જેના અનુસંધાને રાજકોટ શહેર ભાજપે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ માહિતી આપતા કહ્યું કે વર્ષ બે હજાર સુડતાલીસનું ભારત કેવું હોવું જોઈએ તેના વિઝન સાથે સંકલ્પ પત્ર તૈયાર કરવામાં આવી રહ્યો છે. આ સંકલ્પ અભિયાનમાં એક કરોડથી વધુ લોકોને સીધા જોડવામાં આવશે.
રાજકોટ શહેર જિલ્લો એમાં જોડાય અને એક કરોડથી વધારે લોકોનો સીધો સુઝાવ વિકસિત ભારત માટેનો આવે એ પ્રકારે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અને આજે ભારતીય જનતા પાર્ટી રાજકોટ મહાનગર અને રાજકોટ જિલ્લો સાથે મળીને લોકોની વચ્ચે જઈને એમના સુઝાવો લેવા માટેનું આ અભિયાન લોન્ચ કરીએ છીએ. ખાસ કરીને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આદરણીય સી આર પાટીલ સાહેબે ગુજરાતમાં જ્યારે અભિયાન અભ્યાસ અભિયાન લોન્ચ કર્યું ત્યાર પછી જિલ્લાની અંદર દરેક લોકસભામાં બે એલઈડી વાન લઈને એ લોકોની વચ્ચે જઈને આ લોકોના સુઝાવ એકત્ર કરવાનું કામ કરશે.